ગાંધીનગરથી હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં આયોજિત પાટીદાર ચિંતન શિબિર શાંતિપૂર્ણ વિચાર વિમર્શના બદલે વિવાદનો મંચ બની ગયો હતો. શિબિરમાં શાંતિલાલ સોજિત્રા નામના આગેવાને ખુલ્લેઆમ બવાલ કરતા તંગ સ્થિતિ સર્જાઈ હતી. મૂળ અમદાવાદના નિકોલ વિસ્તારના અને પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા આગેવાન શાંતિલાલ સોજિત્રાએ આક્ષેપ કર્યો છે, ચિંતન શિબિરમાં પૂર્વ પાસ કન્વીનર જયેશ પટેલને બોલાવ્યા જ નથી, જેને કારણે સમાજમાં જૂથવાદ અને જૂનો નવો વિવાદ ઊભો થઈ રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. બબાલ બાદ શાંતિલાલ સોજિત્રાએ બેઠકના મંચ પરથી બહાર નીકળી ગયા હતા. તેમની આ ઘટનાથી શિબિરના આયોજકો પણ દબાણમાં આવી ગયા હતા. આ ઘટનાથી સ્પષ્ટ સંકેત મળે છે કે પાટીદાર સમાજમાં હજી જૂની લાઈનો અને નેતૃત્વ મુદ્દે તણાવ યથાવત છે. ચિંતન શિબિર જે એકતા માટે યોજાઈ હતી, ત્યાંથી ફરી વિવાદ ઊભો થયો છે. તમને જણાવી દઈએ કે પાટીદાર આગેવાન પૂર્વિન પટેલનું આ મામલે નિવેદન સામે આવ્યું હતું કે અમારા કોઈના દીકરાના લગ્ન ન હતા, ઓનલાઈન આમંત્રણ હતું. લગ્નમાં ફુવા નારાજ થાય તો પાટીદાર સમાજના વિવિધ પ્રશ્નોને લઈ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 10% અનામતની માંગ, પાટીદાર દીકરાઓના ભાગીને લગ્ન કરવા મુદ્દે ચર્ચા, લગ્ન નોંધણીમાં માતા પિતાની ફરજિયાત સંમતિની માંગ કરવામાં આવી છે. બિન અનામત આયોગના ચેરમેનની નિમણૂકની માંગણી કરવામાં આવી છે. ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરાશે. આ સાથે જ ગોંડલમાં એમએલએ કોઈ પણ હોય, લોકો ખુલી બહાર આવે, લોકો ખુલી અને બહાર આવે અને ગોંડલના લોકો બીકથી જીવે છે. ગોંડલમાં અધિકારીઓ અને સરકારે જે કરવું હોય એ કરે, ટેકનિકલ કારણોસર બાકી રહેલ કેસો પરત ખેંચવામાં આવે.
જય સરદાર. આજે 10 વર્ષ પછી પાટીદાર આંદોલનથી જેનો સમાજ જીવનમાં જન્મ થયો એવા ચહેરાઓની એક મુલાકાત, એક ચિંતન શિબિરનું આયોજન થયું. ચિંતન શિબિરમાં સ્નેહ ઉમળકાભેર ઘણી બધી ચર્ચાઓ થઈ અને 8થી 10 જેટલા મુદ્દાઓ, 8થી 10 જેટલી માંગણીઓ ઉડીને આંખે વળગી અને તમામ સમિતિએ, પાસ, એસપીજી અને બીજા આંદોલનકારીઓએ હાથ ઊંચો કરી અને જય સરદારના નારા સાથે જે જે મુદ્દાઓને સહમતિ આપી છે, જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે, જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે. જે જે રજૂઆતના પ્લેટફોર્મ છે, કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે એ કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે. તો આજના જે મુખ્ય મુદ્દા છે, મુખ્ય મુદ્દામાં એ છે કે અત્યાર હાલ ખાલી પાટીદાર સમાજ નહીં, ગુજરાતના શિક્ષિત વિકસિત દરેક સમાજનો એક પ્રશ્ન છે, ભાગેડુ લગ્ન પ્રથા.
લવ મેરેજની વાત નથી, પ્રેમ લગ્નની વાત નથી, ભાગેડુ લગ્ન પ્રથા એક નવી સ્ટાઇલ. લગ્ન થાય, પોલીસ સ્ટેશનથી સર્ટિફિકેટ આવે, ક્યાંય પ્રેમ પ્રેમ હોય નહીં, 15 દિવસ પછી મિલકતમાં ભાગની નોટિસ આવે. મિલકતમાં ભાગનું ઠેકાણું પડે તો ઠીક છે, ન તે 2 મહિનામાં છૂટું થાય ને દીકરી ઘરે પાછી. આ એક બહુ મોટું રેકેટ ચાલે. આ રેકેટમાં સરકારને રજૂઆત છે કે કાં તો દીકરીની લગ્ન કરવા માટેની મેચ્યોરિટી એજ વધારવામાં આવે, લગ્નની નોંધણી હોય, મહેસાણાના યુગલ રાજસ્થાનનું સર્ટિફિકેટ આવે, ગોધરાનું સર્ટિફિકેટ આવે, લગ્નની નોંધણી સ્થાનિક કક્ષાએ રજિસ્ટ્રારમાં. અને ત્રીજી રજૂઆત.
આજ રોજ ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલનથી શરૂઆત કરી હતી એવી મુખ્ય બે સંસ્થાઓ એસપીજી ગ્રુપ અને પાસ સમિતિ, અને એ સિવાય આંદોલનમાં જેટલા બી સક્રિય આગેવાનો હતા, જેટલા અમારા તાલુકા જિલ્લાના કન્વીનરો હતા, તમામ લોકોના જે મુખ્ય આંદોલનકારી હતા એવા તમામ આંદોલનકારીઓની આજે બેઠક મળી છે. મુખ્ય વિષય તો પાટીદાર સમાજની ચિંતન શિબિરનું આજરોજ આયોજન કર્યું હતું. આયોજનમાં મુખ્ય બાબત એ હતી કે લગભગ છેલ્લા 10 એક વર્ષ, એક દશક પછી આજે 10 વર્ષના અંતે આંદોલન થકી સમાજને શું મળ્યું છે અને એના મળ્યા પછી અને આજે સમાજમાં શું રહી જાય છે, એટલે ભૌગોલિક પરિસ્થિતિના અનુસંધાન જુદા જુદા જિલ્લા તાલુકાઓમાં નાના મોટા સમાજના અમુક પ્રશ્નો હોય જ છે. તે તમામ પ્રશ્નોનું 10 વર્ષના અંતે અમે તમામ જે કન્વીનરો છીએ અને જે મુખ્ય આગેવાનો છીએ, એક મહત્વના નાના મોટા મુદ્દાઓ નીચે સુધી છેવાડાના માણસ સુધી અમે ચર્ચા કરતા હતા. ત્યારબાદ જે ગંભીર જે મુદ્દાઓ છે કે જે સમાજના હૃદયસ્પર્શી મુદ્દાઓ કહેવાય, એ લગભગ દસેક મુદ્દાનું આજે અમે મુદ્દા નક્કી કરી અને એના ઉપર નાનું ચિંતન કર્યું હતું. આવનારા સમયમાં વધુ એ સારી રીતે સમાજમાં કઈ રીતે ઉપયોગી થઈ શકે, કઈ રીતે સામાજિક લાભ મળી શકે, ક્યાંય પણ આગળ ભવિષ્યમાં સરકારમાં રજૂઆત કરવાની હોય અને રજૂઆતના અંતે માત્ર પાટીદાર સમાજને તમે જોઈ શકો છો આંદોલનથી પટેલ સમાજ સિવાય તમામ બીજા અન્ય સમાજોને પણ લાભ મળ્યા છે. એ લાભની વિશેની ચર્ચા કરી, સામાજિક મુદ્દાઓની ચર્ચા કરી છે, મારા દીકરીઓની ચર્ચા કરી છે, ખેડૂતલક્ષી ચર્ચા કરી છે. તમામ મુદ્દાઓ વિશે અમે ટૂંકમાં સંક્ષિપ્તમાં ચર્ચા કરી છે અને આગામી સમયમાં ફરીથી અમે મળીશું અને અમારું એક પ્રતિનિધિ મંડળ પણ નક્કી કરીશું જે આગામી સમયમાં સરકાર સાથે વાટાઘાટો કરે કે સમાજમાં પણ ક્યાંય જવાનું હોય તો અમારા મંડળ તરફથી રજૂઆત કરીશું.